ઝાલોદ ખેતીવાડી બજાર સમિતિના હોલમાં નગરપાલિકાની ચૂંટણી સંબંધિત સમીક્ષા બેઠક યોજાઈ. ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના હોલમાં આવનાર નગરપાલિકા ચૂંટણી સંબંધિત સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, કેબિનેટ મંત્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય મહેશ ભુરિયા, દાહોદ જિલ્લા કલેક્ટર નિર્ગુડે, પ્રાંત અધિકારી અજય ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ચીફ ઓફિસર દીપસિંહ હઠીલા ઉપસ્થિત રહ્યા હતા. આજની ચૂંટણી પૂર્વે સમીક્ષા બેઠકમાં નગરમાં સ્ટ્રીટ લાઇટ, આંગણવાડી, રોડ રસ્તા, ગેસ કનેક્શન, લાઇટના લો વોલ્ટેજ, સોલાર યોજના, વિવિધ વિસ્તારોમાં બાકડા, આરસીસી રોડ, સીસી રોડ સફાઈ જેવા પ્રશ્નની રજૂઆત નગરના એકથી સાત વોર્ડના ચૂંટણી લડેલ ઉમેદવારો તેમજ નગરના વિવિધ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી. આ દરેક પ્રશ્નોનું સત્વરે નિરાકરણ કાયદાની દ્રષ્ટિએ નગરપાલિકા દ્વારા લાવવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી. શિક્ષણમંત્રી કુબેર ડિંડોર, કેબિનેટ મંત્રી બચુભાઈ ખાબડ તેમજ ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા આ દરેક આવશ્યક સમસ્યાનું નિરાકરણ તાકીદે લાવવા નગરના ચીફ ઓફિસરને જણાવાયું. તેમજ નગર વધુ સુંદર અને વિકાસની પ્રગતિએ હરણફાળ ભરે તેવી કામગીરી આગામી સમયમાં કરવામાં આવનાર છે તેવું પણ શિક્ષણ મંત્રીએ કહ્યું. દરેક વોર્ડની દરેક સમસ્યાઓનું તાકીદે નિરાકરણ લાવી નગરના દરેક પ્રાથમિક જરૂરિયાતો દૂર કરવામાં આવનાર છે તેવું પણ શિક્ષણ મંત્રીએ કહ્યું હતું.